સુરતમાં નવરાત્રીમાં મહિલા સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં. હવે ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાશે મહિલા પોલીસ. મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને એ માટેનું આયોજન. કાપોદ્રા પોલીસની she team દ્વારા સજ્જડ સુરક્ષા વ્યવસ્થા. ગરબા મેદાનમાં ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમશે. તો નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને સુરતમાં મહિલા સુરક્ષાને લઈને પોલીસ એક્શનમાં છે. હવે ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાશે મહિલા પોલીસો. મહિલા સાથે છેડતીના બનાવો ન બને એ માટેનું કરવામાં આવ્યું છે આ આયોજન.
નવરાત્રિમાં દીકરીઓ તેમજ બહેનો ગરબા રમવા સારું આવે તો અજાણી વ્યક્તિ જોડે કોઈ કોન્ટેક કરવો નહીં. પછી કોઈ અજાણી વ્યક્તિ પાણી, કોલ્ડ ડ્રિંક્સ, જમવાનું કંઈ આપે તો જલ્દી વિશ્વાસ કરવો નહીં. પછી કોઈ અવાવરું જગ્યા જવું નહીં, ભીડવાળી ભીડવાળી જગ્યાએ રસ્તો પકડવો. પછી કોઈ વ્યક્તિ આપણને આપણો કોઈ વીડિયો બનાવે, કોઈ સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર ડિક્લેર કરે તો કંઈક પ્રોબ્લેમ થાય છે, એ બાબતો બહુ ધ્યાન આપવી.
હું અહીંયા અરિહંત નવરાત્રીમાં ગરબા રમવા આવી છું. અહીંયા અમારી સાથે કાપોદ્રા પોલીસ પોલીસ સિટીમાં અહીંયા અમારી સાથે હાજર છે અને અમારે કોઈ જાતનો ડર નથી. અહીંયા અમે લોકો સેફલી ગરબા રમી શકીએ છીએ અને અમારે કોઈ ડર નથી. અમારે અહીંયા સાથે અમારા ફોર્મલ કપડામાં અમારી સાથે અહીંયા રાસ રમે છે અમારા પોલીસ, અમારી પોલીસ ટીમ અમારા
પોલીસ તમારી સાથે ગરબા રમી રહી છે, કેવું લાગી રહ્યું છે?
અમારી સાથે અમારી અમારા કાપોદ્રા વિસ્તારની પોલીસ ટીમ અમારી સાથે ગરબા રમી રહી છે અને અમને બહુ જ આનંદ થાય છે કે અમારી સેફટી માટે પોલીસ રાખેલા છે અને અમને કોઈ જાતનો ડર નથી. અમે રાતે બાર વાગે પણ ગરબા રમવા નીકળીએ ને તો અમારી પોલીસ ટીમ અમારી સાથે છે, હંમેશા અમારી સાથે રહેશે.
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનની she team છે. અમારી એવી આશા છે કે કોઈ પણ બેને દીકરીઓને નવરાત્રિમાં તકલીફ ન થાય, એટલે અમે ટ્રેડિશનલ લુકમાં જ રોમિયોને પકડવા માટે અથવા તો અસામાજિક તત્વો જે ગરબામાં આવી અને છોકરીઓને હેરાન કરતા હોય અને બહેનો દુઃખી ન થાય એના માટે અમે લોકો લેડીઝ પોલીસ તરીકે અહીંયા આવેલા છે.
મહિલા પોલીસ હંમેશા મહિલાઓની સુરક્ષા માટે હોય છે અને તમે જે કાર્ય કરી રહ્યા છો તેને શું કહેવાય?
એના માટે અમે હંમેશાથી એ જ આશા રાખતા હોઈએ છીએ કે મહિલાઓ હંમેશા સુરક્ષિત રહે. ગુજરાત પોલીસનો એવો જ પર્પઝ હોય છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, એમાં પણ મહિલાઓ શાંતિથી રહી શકે એના માટે અમે એની સુરક્ષામાં she team હંમેશા માટે કાર્યરત રહેશે.